પોરબંદરની જાણીતી ઓરિએન્ટ એબ્રેસિવ કંપનીમાં કામદારોને છૂટા કરી દેવામાં આવ્યા છે અને કંપનીમાં આજે તાળા લાગ્યા છે. ઉદ્યોગનગરમાં આવેલી પોરબંદરની જીવાદોર સમાન ઓરિએન્ટ એબ્રેસિવ કંપની 1200 લોકોને રોજગાર આપે છે. જોકે આ કામદારોએ પગાર વધારાને લઈને છેલ્લા 2 વર્ષથી રજૂઆત કરતા હતા, પરંતુ આ દિન સુધી તેઓ સમસ્યાનો ઉકેલ ન આવ્યો અને આજે ફેક્ટરીની બહાર નોટિસ લગાવવામાં આવી છે, જેમાં 2015નો કોન્ટ્રાક્ટ રદ કરવામાં આવ્યો છે અને તેમાં કામદારોને છૂટા કરવામાં આવ્યા છે. તેમજ ફેક્ટરી બંધ કરવામાં આવે તેવી નોંધ કરાઈ છે. કંપનીના આ નિર્ણયથી 40-40 વર્ષથી કામ કરતા 1200 કામદારોના પરિવારના ચૂલા ઓલવાયા છે. વધુ વાતચીત કરીશું સંવાદદાતા વિપુલ સાથે. વિપુલ, 1200 કામદારોને રોજગારી આપતી કંપની બંધ થવા જઈ રહી છે. અગાઉ તેમણે 2 વખત પગાર વધારાની માંગ પણ કરી હતી. નોટિસ જાહેર કરી દેવામાં આવી. શું સમગ્ર મામલો છે?
હા, ચોક્કસ જણાવ્યું કે પોરબંદરની અંદર જીવાદોરી સમાન એકમાત્ર ઓરિએન્ટ ફેક્ટરી આવે છે, જે બેરિંગ બનાવવાનું કામકાજ કરે છે, જેની અંદર 1200 જેટલા કર્મચારી છે, જેને ઘણા વર્ષોથી પગાર વધારાને લઈને એ માથાકૂટ ચાલતી હતી, પરંતુ કંપની આજ દિવસ સુધી પગાર વધારો ન કરતા ત્યારબાદ કંપનીએ છે તે નુકસાનીમાં હોવાનું બહાનું કાઢી તે કંપની બંધ કરી દેવાનો હુકમ કર્યો હતો. પરંતુ થોડા દિવસ પહેલા ચૂંટણી હોવાને કારણે તે જે હાલ પૂરતું છે મોકૂફ રાખવામાં આવ્યું હતું, પરંતુ આજ રોજ છે તે વહેલી સવારે કંપનીમાં નોટિસ મારી અને ત્રણ પરિવારના જેટલાની નોટિસ લગાડી અને ફેક્ટરી આજે બંધ કરી દીધી છે. જેને 500 જેટલા કર્મચારી છે તેનો પરિવાર છે આજે તે રોડ ઉપર આવી ગયો છે, એટલે ફેક્ટરી ચાલુ કરવા માટે તેને આંદોલન પણ શરૂ કરે એવી શક્યતા છે.
આભાર વિપુલ, સમગ્ર માહિતી આપવા માટે.